માતૃભૂમિ ન્યુઝ માતૃભૂમિ માતૃભૂમિ ગુજરાત ભર માં નકલી ની બોલાવાલ ચાલી રહી છે ત્યારે સુરતમાં પણ નકલી પોલીસની સાથે પાલિકાના અધિકારીઓ બાદ હવે જોલા છાપ ડોક્ટરોનું કારસ્થાન સામે આવ્યું છે આ બગસ ડોક્ટરોને જાણે તંત્રનો કોઈ ડર કે ધાક જ ન રહ્યો હોય તેવી રીતે ક્લિનિકની જગ્યાએ ગરીબ દર્દીઓને લૂંટવા માટે થઈને હોસ્પિટલ શરૂ કરી દીધી છે જોલા છાપ તબીબોએ પાંડેસરામાં ભેગા મળીને હોસ્પિટલ જ શરૂ કરી દીધી હતી જન સેવા મલ્ટી સ્પેશિયાલિસ્ટી હોસ્પિટલ નામ આપી દીધું હતું જેમાં ચોવીસ કલાક ઇમરજન્સી સેવા આપવાનું બોર્ડ પણ મારી દીધું સાથે જ પોલીસ અધિકારીનું નામ પણ આમંત્રણ પત્રિકામાં આવ્યું હતું દર્દીઓને લૂંટવા માટે શરૂ થયેલી આ હોસ્પિટલનો ભાંડો ફૂટી ગયો वाला कल पैसा मांगने आया था पचीस हजार मेरे लड़के के पास मेरा मेडिकल स्टोर है उसका रजिस्ट्रेशन है आई एम रजिस्टर और लाइसेंस गवर्नमेंट ऑफ गुजरात ने हमको दिया है उसका रजिस्ट्रेशन है यू कैन सी ये डिग्री है जहाँ से पढ़ा है जहाँ गुजरात सरकार ने रजिस्टर किया है श, One minute, oh, one minute. तो, आप लोग जो पूछ रहे जवाब दीजिए आर एम ओ अंडर द डायरेक्ट सुपरविजन ऑफ एम डी डॉक्टर तीन लोग कौन है मेरे नाम बताया बबलू शुक्ला बबलू शुक्ला जीपी मिश्रा और राज दुबे yeah. ये तीनों डॉक्टर हैं ये होम्योपैथिक आयुर्वेदिक के डॉक्टर है ये डॉक्टर ये जो है हमारी एमडी डॉक्टर हैं। डॉक्टर मीना सज्जन कुमार मीना एमडी डॉक्टर है कहाँ पे इन्वेस्टर में हूँ इन्वेस्टर मैं हूँ मालिक मई हूँ दे आर वर्किंग दे आर वर्किंग अंदर अंदर मी डॉक्टर है यहाँ कौन कौन सर्विस करता है और क्या सार्थ देते यहाँ पे ऑर्थोपेडिक डॉक्टर है प्रत्युष गोयल और आगा। आगा। एक मिनट एक मिनट आई है डॉक्टर प्रत्युष गोयल ऑर्थोपेडिक सर्जन है एम एस है गवर्नमेंट ऑफ इंडिया से रजिस्टर्ड प्रैक्टिशनर है, है और एमडी डॉक्टर है और डॉक्टर मीना सज्जन कुमार मीना ये वगैरह उसका क्या रहा है? तो तो आ, वो हमारे इन्विटेशन पे आए हैं हा? हमारे इन्विटेशन पे आए हैं हमने इन्विटेशन में नाम लिखा तो है तो बोल, है बोल ने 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 में में रहे हैं कि मेरी बात सुनिए भाई मैनेजमेंट का मैं हूँ मालिक मैं हूँ हॉस्पिटल का और मेरे पास डिग्री है किसने क्या इंटरव्यू दिया मेरे पास जितने हैं डॉक्टर वो केवल और केवल मेरे पे आए हैं मैंने निमंत्रण दिया है आए हैं मेरे पास डिग्री है ये तीन डॉक्टर ऐसा बोल रहे हैं हम मैनेजमेंट में यहाँ पे सब देख रहे हैं। मैनेजमेंट में भाई मेरी बात सुनो आपने तो मेरे पास यहाँ पे वो केवल निमंत्रण में आए हुए हैं आप हमारी डिग्री कर सकते हो आपने तो आप हमारी डिग्री સમાજ સેવી ધર્મેશ ગામી દરમિયાન બોગસ હોસ્પિટલ જડપાય છે વિસ્તારમાં શું છે સમગ્ર મામલો શું કહેવાય આવશે ખૂબ નિંદાનો વિષય છે જે રીતના પાંડેચરા વિસ્તારમાં જન સેવા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જે બોગસ તબીબીનો કારણે ખુલવામાં આવી છે તબીબો એ ખુલી છે એમાંના ત્રણ જે ડોક્ટરો છે એ ડોક્ટરો ક્યાંક ને ક્યાંક કાયદાના સંકજામાં આવી ચૂકેલા છે ને એક તો બુટલેગર છે જો આવા ડોક્ટરો હોસ્પિટલ ખુલીને બેસી જાય તો એ લોકો મરીજોની શું સેવા કરશે દુઃખી પીડિત લોકો ડોક્ટરને ભગવાન માને છે એમની પાસે જ્યારે જતા હોય ત્યારે આવા બોગસ ડોક્ટરો એમની સેવા કઈ રીતના કરશે આમ પણ ગુજરાતમાં હાલ જે રીતના ખ્યાતિ હોસ્પિટલ હોય કે જે મેડિકલ તંત્ર છે એ બદનામ થઈ રહ્યું છે એવામાં આવા બોગસ ડોક્ટરો સાથે મળી અને હોસ્પિટલો ખુલે તો આ બિલકુલ નિંદનીય છે આરોગ્ય શ્રી અને મુખ્યમંત્રી શ્રી ને મારી વિનંતી છે કે આવા બોગસ ડોક્ટરો ક્યાંય પોતાની હાટડી ના ખોલી લેવા જોઈએ અને ક્યાંક ને ક્યાંક તંત્ર સૂતું હોય એવું ચોક્કસ મને લાગે છે કે જે રીતના આટલી મોટી હોસ્પિટલ ખોલી ગઈ એમાં ઘણી બધી પરમિશનો લેવાની હોય તો ક્યાંય ફાયરની હોય કે બાંધકામની હોય કે બીજી કોઈ સુવિધાની બાબત હોય ક્યાંક ને ક્યાંક એમાં પણ અભાવ જોવા મળ્યો છે અને આવા બોગસ ડૉક્ટરો પહેલાં પણ સુરતમાં અગાઉ પકડાઈ ચૂક્યા છે પણ એમના ક્યાંક ને ક્યાંક કાયદાની અંદર ઢીલાસ હોવાના કારણે એમને જામીન મળી જતા હોય ત્યારે જ આવી એમને હિંમત થઈ જતી હોય છે તો આવી બોગસ ડોક્ટરો હોસ્પિટલો ન ખુલે એ કામ આરોગ્ય તંત્રનું છે મારી ચોક્કસ વિનંતી છે કે આ બાબતે ઘટતું કરી અને ડોક્ટરો પાંજરામાં પુરાવા જોઈએ હોસ્પિટલ સીલ થવી જોઈએ અને જે ડોક્ટરોએ આમંત્રણ પત્રિકામાં આઈએસ અને આઈપીએસ ઓફિસરોના નામ લખ્યા છે તો એમને એ પૂછવામાં આવ્યું છે કે નહીં એમની રજામંદીથી લખવામાં આવ્યા છે કે નહીં એ પણ તપાસનો વિષય છે અગર રજા મંધી સિવાય લખવામાં આવેલા હોય તો હું માનું છું કે એ પણ ગુનો બને છે અને એ માત્ર પોતાની હવા બનાવવા પૂરતું આવા મોટા અધિકારીઓના નામ નાખતા હોય તો આ બિલકુલ લોકોને બેવકૂફ બનાવવાનું કાર્ય કરે છે એવું ચોક્કસ મારું માનવું છે કોબજ ટૂકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ